નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો આ વર્ષે મગફળીનો સંગ્રહ કરવો જોઈએ કે ન કરવો જોઈએ અને દરેક માર્કેટિંગની અંદર અત્યારે ભાવ શું ચાલી રહ્યા છે? તો મિત્રો, આગળ વાત કરીએ તો સિંગતેલની બજારો મજબૂત હોવાથી મગફળીમાં પણ પિલાણ ક્વોલિટી અને ખાસ કરીને વીસ નંબરની મગફળીના ભાવમાં આજે દસથી વીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. અને મગફળીમાં અન્ય જાતોમાં ખાસ કોઈ લેવાલી નથી અને સરકાર દ્વારા મગફળીની ખરીદી છેલ્લા એક મહિનાથી ચાલુ છે અને પરંતુ આ વર્ષે ખરીદી ખૂબ જ ધીમી ગતિએ ચાલતી હોવાથી ખેડૂતોમાં નારાજગી વધારે છે અને બજારો ઉચકાવ્યા નથી અને વીસ નંબરની મગફળીના ક્રોપ જ આ વર્ષે ઓછો હોવાથી અત્યારે સિઝન પણ મગફળીની મોટા ભાગની બહાર આવી જશે અને આ સ્ટોકીડોની પણ ખરીદી ચાલુ હોવાથી બજારમાં ટેકો મળી રહ્યો છે અને સિંગદાણાની બજારો સુધરશે તો જ બજારને ટેકો મળી શકે છે. તો મિત્રો, ખાસ કરીને રાજકોટમાં એક પોઈન્ટ પાંચ લાખ ગુણીની પેન્ડિંગ આવક હતી અને ખાલી પંદર હજાર ગુણીના જ વેપારો હતા. તો મિત્રો, ચાલો જાણી લે કે અત્યારે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.